હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channelની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી. મિત્રો, આજે વાર છે શુક્રવાર, તારીખ છે 28/11/2025 અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 4400 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. રોજની જેમ આજે પણ આપણે લાઈવ હરાજીમાં જઈ વીડિયો બનાવવાનો છો. એકડે એકથી તમને બધા વકલનો ભાવ બતાવવાનો છો. તો એક ખાસ રિક્વેસ્ટ છે, આપણી ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લસ આ વીડિયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા તમને બંનેમાં રોજ મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખો, આવો સપોર્ટ બનાવી રાખો અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી, જેથી કરીને એને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં શુક્રવારની આવી બજાર રહી છે. ચાલો જઈએ છીએ હરાજીમાં અને એકડે એકથી તમને બધા વકલ બતાવું. લાઈવ હરાજીમાં અત્યારે આવી ગયા છે લાલ ડુંગળીમાં, જોઈ શકો છો સામે થાય છે. જોઈએ કેવા રહેશે બજાર ભાવ આજના.
ભાઈ હવે કોઈ 213 રૂપિયા, 13 13 રૂપિયા, 14 રૂપિયા, 14 14 રૂપિયા, 14 214 14 214 ને ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ 214.
મિત્રો, આ વકલનો 214 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, જૂની ડુંગળી છે APMC મહુવામાં, 214 રૂપિયા 20 કિલોના ભાવ ગયો.
80 રૂપિયા, 80 80 રૂપિયા, 180 80 રૂપિયા, 80 80 રૂપિયા, 80 80 રૂપિયા, 80 80 રૂપિયા, 180 80 રૂપિયા, 80 81 81 રૂપિયા, 81 81 રૂપિયા, 81
સારું છે, હાલો ને કનુભાઈ.
82 રૂપિયા, 82 82 રૂપિયા, 82 82 રૂપિયા, 83 83 16 85 86 86 રૂપિયા, 86 88 88 રૂપિયા, 100 88 રૂપિયા, 88 89 90 90 રૂપિયા, 190 90 91 92 93 100 95 95 રૂપિયા, 95 95 રૂપિયા, 95 ક્યાં ભાઈ?
સારું છે ભાઈ, હાલો ને ભાઈ.
તો 195 96 રૂપિયા, 96 96 રૂપિયા, 96 96 રૂપિયા, 97 રૂપિયા, 97 આ 22 વાળું છે, 97 રૂપિયા, 97 રૂપિયા, 97 ભર્યા, 98 98 રૂપિયા, 98 98 રૂપિયા, 98 98 રૂપિયા દબાઈ તો 98 99 99 રૂપિયા, 99 99 રૂપિયા, 99 99 રૂપિયા, 99 99 ને 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 201 1 રૂપિયા, 201 1 ને ત્રણ વાર મોરારી.
સારું છે કલ્પા.
મિત્રો, આ વકલનો 201 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી 201, 20 કિલોનો ભાવ ગયો છે APMC Mahuva.
એક એક રૂપિયા, 101 1 2 2 3 4 5 6 6 રૂપિયા, 106 6 રૂપિયા, 6 6 રૂપિયા.
નવી ડુંગળી છે.
વિક્રમભાઈ તમારે લેવું ભાઈ 6
હાલો ભાઈ, બોલે રાખો.
મિત્રો, નવી ડુંગળી છે, 106 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, 20 કિલોના APMC મહુવામાં.
50 50 60.
40 થેલી મિત્રો, નવી ડુંગળી,
ચાલે ચાલે છે ભાઈ.
ચાલે ઠેલી તોડીને મૂકો.
વિમાન આવ્યું
ભીનો માલ છે મિત્રો, જોઈ શકો છો.
ચાલી ઠેલી બાલો.
હવે થોડીમાં આવું.
પ્લેન આવે છે, પ્લેન. આ એક લઈ જાઓ.
રાજુભાઈ ના 100 રૂપિયા, 100 100 રૂપિયા ઉધરા, 100 રૂપિયા, 100 100 રૂપિયા છે ભાઈ. હવે તોડમાં ભાઈ, હવે ઉધરામાં તોડવાનું ન હોય.
તોડીને રાખો.
તોડે તોડે 50 રૂપિયા, 50, 40 રૂપિયા, 40 40 રૂપિયા, 40 40 રૂપિયા, 40 40 40 41 42 43 44 45 47 47 48 50 51 52 53 54 56 17 18 59 60 60 રૂપિયા 60.
સારું છે ભાઈ.
ત્રણ વાર યાર 60 રૂપિયા.
60 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
201ની ડિમાન્ડ. 201, 1 રૂપિયા, 1 1 રૂપિયા, 201 1 રૂપિયા બોલ ભાઈ, 201 1 રૂપિયા સાહેબ, 201.
વાહ ભાઈ વાલો કનુભાઈ,
બે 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 રૂપિયા, 202, 2 રૂપિયા, 202, 2 રૂપિયા સાહેબ, 202, 2 રૂપિયા 2. કનુભાઈ અહીંયા સાચું જ હોય.
કનુભાઈ,
કનુભાઈ અહીંયા તમે ખાલી ત્રણ, તમે ખાલી આંખો મારવામાં જ રહો. 3 રૂપિયા 3, 3 રૂપિયા 3, 4 4 5 6 7 8 9 10 11 12 13 15 17 17 રૂપિયા 17 18 રૂપિયા 18 18 રૂપિયા 218 18 રૂપિયા 18 18 રૂપિયા 218 18 કનુભાઈ 18 રૂપિયા 218 18 રૂપિયા સબાઈ 18 18 રૂપિયા 18 18 ને ત્રણ વાર ગુજરાત 200.
પછી કનુભાઈ રહી જાઓ. ઉપર ઉપર ભાઈ, ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ કનુભાઈ,
મિત્રો, 218 રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો મિત્રો. ક્વોલિટી 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા. જૂની ડુંગળી છે, અત્યારે જૂની ડુંગળી છે મિત્રો.
45 હાલો ભાઈ.
બારિયાના 96 રૂપિયા. એ ભાઈ બારિયા એ હું મસ્ત અત્યારે. 91 રૂપિયા 91 91 રૂપિયા 91 91 રૂપિયા 91 91 રૂપિયા 91 91 રૂપિયા 192 92 93 100 95 95 રૂપિયા 95 96 રૂપિયા 96 બારિયા 96 97 રૂપિયા 97 97 રૂપિયા 97 97 રૂપિયા 97 98 98 રૂપિયા 98 98 રૂપિયા 98 98 રૂપિયા 99 99 9 200 200 રૂપિયા 200 1 રૂપિયા 1 1 રૂપિયા 201 1 રૂપિયા સબાઈ કો જો જાય છે 201 1 રૂપિયા 2 2 રૂપિયા 202 2 ને 3 રૂપિયા 200 3 4 4 રૂપિયા 4 4 રૂપિયા 4 5 5 રૂપિયા 5 6 7 8 8 8 8.
મિત્રો, જૂની ડુંગળી છે, 208 રૂપિયા ભાવ ગયો છે એપીએમસી મહુવા 20 કિલોનો. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હજારની આવક છે કેટલી? સમજ્યા તમે? એને એમ કે દવામાં ભાવ વધી ગયા.
હા એ હા રાશભાઈ,
બારિયા કેટલા છે? બારિયા કેટલા?
રામદેવ રામદેવ પીપળ વાલો ભાઈ.
હા હા હા,
સુરાભાઈ કેટલા મૂકો? 100 રૂપિયા 100 રૂપિયા 100 2 રૂપિયા 11 11 રૂપિયા 11 12 13 15 17 18 20
જૂની ડુંગળી છે મિત્રો.
સાંભળો, 123
21 22 23 23 રૂપિયા 123
ઉભા રહેજો, હજી તો
છે,
23 રૂપિયા 123 23 રૂપિયા 24 24 રૂપિયા 24 25 26 27 28 29 30 31 32 32
લાટ આખું છે.
32 છે,
33 34 35 37 38 39 40 41 42 43 43 73 આવે 43 રૂપિયા 43 43 રૂપિયા 44 44 રૂપિયા 44 44 રૂપિયા 44 44 44 રૂપિયા 44 44 ને
ઉભા રહેજો સાહેબ, સારું છે હજી. કેટલી છે? 66 66.
45,
45 46 46 47 48 50 50 રૂપિયા 50 50 રૂપિયા 50
50 છે.
સારું છે કનુભાઈ.
આવા જો નહીં, આ મીડિયમ પડશે.
50 રૂપિયા 50 50 ભાઈ કનુભાઈ 50
નહીં નહીં, આપી જાઓ, આપી જાઓ.
એ ભાઈ ભાઈ
150 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ઓલ્ડ is gold, જોઈ શકો છો. જૂની ડુંગળી છે એપીએમસી મહુવા, જૂની ડુંગળી છે.
કેટલા કનુભાઈ?
એ ભાઈ જોજો.
કનુભાઈ રૂપિયા 100, 100 રૂપિયા 100, 100 રૂપિયા 100, 1 2 3 4 6 9 11 12 13, 13 રૂપિયા 113, 14 રૂપિયા 114, 14 રૂપિયા 15, હા હા, 15 રૂપિયા 115, 15 રૂપિયા 15, 15 રૂપિયા 15, 15, 16, 16 રૂપિયા 16, 17, હે 17, 18, 17 રૂપિયા 17, 17 રૂપિયા 17,
14. એ એમપીપી નું છે. 40.
18, 18 રૂપિયા 19, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા 124, 24 રૂપિયા 124, 24 રૂપિયા 25, 25 રૂપિયા 25, 125.
મિત્રો, આ વકલનો 125 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી જૂની ડુંગળી છે,
25 રૂપિયા મિત્રો ભાવ છે.
થોડુંક નાનું છે, થોડુંક મોટું છે, મિક્સ છે.
નવી ડુંગળી છે મિત્રો, 20 કિલોનો મિત્રો ભાવ છે.
હાલો ભાઈ, 21, 21 રૂપિયા 21, 21 રૂપિયા 21, 21 રૂપિયા 21, 21 રૂપિયા 121, 21 રૂપિયા 21, 21 રૂપિયા 21.
તોડો બીજી, તોડો તો તોડો તો ખરી, એટલે જોઈ લે.
ઈ જ માલ છે, એમાં કઈ ફેર નથી. 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 1 2 4 6 9 11 12 13 14 15 16 17, 17, 17 રૂપિયા 18, 18 રૂપિયા 19 20 21 22 23, 23 રૂપિયા 123, 23 રૂપિયા 23, 23 ને 100, 100 રૂપિયા 100, 100, 24 ને
લે ઇરફાન લે. નહીં નહીં, આપો આપો. મિત્રો, 124 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી, બે એક જ વકલ છે, જોઈ શકો છો. 20 કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો ફેસબુકની અંદર જોતા હોય તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા. નવી ડુંગળી છે.
નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જોવો.
તમે બોલતા છો નવી ડુંગળી,
20 કિલોનો મિત્રો ભાવ થાય છે નવી ડુંગળી.
ખબર પડે ઓડિયો
કેટલા 80 મૂકી દો. 80 મૂકું ભાઈ. 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80 બોલો ભાઈ, 80 રૂપિયા બોલો ભાઈ, 80 રાજુભાઈ, 80, 80 રૂપિયા બોલો ભાઈ, 80, 80 રૂપિયા, 80 બોલો, 80 રૂપિયા, 81 બોલો ભાઈ, બોલો 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા બોલો ભાઈ રાજુભાઈ, 83, 84, 85, 83, 81, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 92 બોલો ભાઈ, કોઈને 92.
અહીંયા નક્કી ન હોય આ નવી તમને નથી ખબર પડતી. મિત્રો, ખાલી 92 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, નવી ડુંગળી છે, થોડોક ભેજવાળો માલ છે. એપીએમસી મહુવામાં 20 કિલોનો ભાવ ગયો છે.
90, 91, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, અનિલભાઈ, 92 રૂપિયા, 92, 92 ને
ઊભા રહ્યો સાહેબ, ખાલી થવા જોઈએ.
હવે રાવ દેની ભાઈ, ખોટા 2 રૂપિયા છે. ત્રણ વાર
92 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. નવી ડુંગળી છે, જોઈ શકો છો, મીડિયમ માલ છે, મીડિયમ ક્વોલિટી, 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
125, 85, 86, 87, 88, 89, 90, 91, 91, 92, 92 રૂપિયા, 92, 93, 93 રૂપિયા, 93, 94, 95, 96, 96, 97, 97 રૂપિયા, 97, 97, ત્રણ વાર પેસે.
કોરું 23 92 92.
સાહેબ મિત્રો, 97 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, મીડિયમ માલ છે, 97 રૂપિયા મીડિયમ માલ, 20 કિલોનો નવી ડુંગળી.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91. જગદીશ આવું મેડમ કેટલા મેડમ
હાલો ફૂલ ખખડતું.
નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જો, 20 કિલોનો મિત્રો ભાવ થાય છે એપીએમસી મહુવા.
હા, અહીંયા નાલી પાછું લાવવું પડે.
80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 80 રૂપિયા 80, 81, 81, 82, 82 રૂપિયા 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95, 96, 96 રૂપિયા 96, 96 રૂપિયા 96.
હાલો બાલો.
નાખો છો ભાઈ. 97, 98, 98 રૂપિયા 98, 99, 100, 100 રૂપિયા 100, 100 રૂપિયા 100, 100 રૂપિયા 100, 1, 1 રૂપિયા 2, 2 રૂપિયા 102, 2 રૂપિયા 102, 3 રૂપિયા 3, 3 ને 3.
મિત્રો ભાવ આવ્યો છે.
મિત્રો, નવી ડુંગળીનો ભાવ આવ્યો છે 103 રૂપિયા. જોઈ શકો છો, એપીએમસી મહુવામાં 20 કિલોનો ભાવ ગયો છે. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ ભાઈ પારસ અહીંયા હારે રોક ભાઈ બધા.
મિત્રો,
50 રૂપિયા 50, 50 રૂપિયા
હાલો
જૂની ડુંગળી છે, ઉગી
50,
ભાઈ 23 થેલી
ગયેલો માલ છે.
50 રૂપિયા 50, 50 રૂપિયા 50, 50 રૂપિયા સબાઈ કો 50, 50 રૂપિયા 50, 50 રૂપિયા 50, 50 ને 51, 51 રૂપિયા 51, 51,
ચાલુ રાખજો ફોન. એક મિનિટ. આ કેટલી છે મોહન? 23. એક મિનિટ 51 કરો. એ હસુભાઈ, એ ભાઈ સારું છે. એ હસુભાઈ સારું છે.
ત્રણ વાર સેલ્ફ.
મિત્રો, ખાલી 51 રૂપિયા ભાવ આવ્યો છે. ઉગી ગયેલી ડુંગળી છે, જૂની ડુંગળી. જોઈ શકો છો મિત્રો, 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવામાં.
40 રૂપિયા 40, 40 રૂપિયા 40, 41, 42, 43, 44,
જોઈ શકો છો મિત્રો, ખેડૂત મિત્રો, તમે જોતા હશો કે આવી રીતની ક્વોલિટી છે, બરોબર? એ પ્રમાણે પણ ભાવ આવતા હોય છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.
હાલો ભાઈ 37 થેલી, 37 થેલી.
કોકનું રંડાવી દેહો, કોકનું રંડાવી દેહો.
હાલો ભાઈ 37 થેલી.
એ ભાઈ આલા હસુભાઈ ને 81 રૂપિયા, 81 રૂપિયા, 81, 81, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 1 92, 92 રૂપિયા, 92, 92, 93, 94, 95, 96, 17, 18, 99 હોય, 1, 2, 3, 3 રૂપિયા, 103 રૂપિયા, 3 રૂપિયા, 103, 4, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 5, 5 રૂપિયા, 105, 5 રૂપિયા, 5, 5 રૂપિયા, 105, 5 રૂપિયા, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા, 8, 8 રૂપિયા, 108, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18, 18 રૂપિયા, 118.
91 મારા હાથે. હાલે ભાઈ નિખિલ, આ 37 થેલી, 37 થેલી. હાલો નહીં મળે આવો.
એક થોડો તમે 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 118, 18 ને
લાવો તો થેલી લાવો તો ભાઈ. બરોબર ભાઈ, ભાઈ થેલી તોડ નાખો. લો કાળુ ભાઈ, એક તારો છે.
18 રૂપિયા, 119, 19 રૂપિયા, 19, 20, 20 રૂપિયા, 120, 21, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 23, 23 રૂપિયા, 100, 100, 100 રૂપિયા, 100, 25, 25, 21 રૂપિયા, 26, 26 રૂપિયા, 27, 27 રૂપિયા, 27.
મિત્રો, આ વકલનો 127 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવામાં. જૂની ડુંગળી છે મિત્રો.
21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121 ભાઈ મુર્તુજા, 121, 21 રૂપિયા બોલો ભાઈ, 121, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 28 બોલો ભાઈ, 128, 128 રૂપિયા, 29, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા, 134, 35, 36, 36 રૂપિયા, 37, 38, 39, 39 રૂપિયા, 139, 39 રૂપિયા, 139, 139, બોલો 140, 41, 41 રૂપિયા, 141, 41 રૂપિયા, 141, 141 ને 141, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા 47, 47 રૂપિયા 48, 48 રૂપિયા 48, 48 રૂપિયા 148, 48 રૂપિયા 148 આપી દો.
હા, ઓલામાંથી 25 થેલી રાખજો. ઉભા રહેજો. હા, ઓલા એસસી ની, આ એસસી માંથી નહીં, એસસી ની 30 થેલી ભટ્ટી માંથી. માલ તો જુઓ, એક હરખું છે એમાં. 48 થેલી છે. બોલે બોલે બોલે, કાળુભાઈ સારું છે. બોલે, ઉભા રહ્યો અહીંયા. બોલે, થેલી લાવો એમ. એક હરકું છે સુરા.
48 રૂપિયા
એક રૂપિયો નાખી દો.
49, 50, 51, 151, 51 રૂપિયા 151 ને 53, 53 રૂપિયા 153 ને.
બોલે બોલે ઉભા રહ્યો. બોલે છે.
મિત્રો, આ વકલની ક્વોલિટી જોવો તમે, 153 રૂપિયા ભાવ આવ્યો છે એપીએમસી મહુવામાં, 20 કિલોનો જોઈ શકો છો.
11 રૂપિયા 11 15 16 17 18 20 21 22 22 રૂપિયા 22 22 રૂપિયા 22 22 24 25 26 27 28 30 31 32 33 33 33 33 33 33 33 133 33 રૂપિયા 33 33 33 34, 35, 36, 37, 38, 38 38, 39, 40, 41, 41 રૂપિયા 101 42, 42 રૂપિયા 42 42 રૂપિયા 42 43, 43 રૂપિયા 43 43 રૂપિયા 44 44 રૂપિયા 44 ત્રણ વાર કે.
144 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
હા હા લાલ ની હરીજ
કેટલી છે ભાઈ આપણે હવે?
મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડથી નવી લાલડુંગળીના ભાવ જાણીએ આપણે.
60 રૂપિયા, 160 બોલો, 61, 61 રૂપિયા, 161 રૂપિયા,
કેટલા છે? ઉભા રહેજો ભાઈ. એનું લઈ લે.
161 રૂપિયા, 61 બોલવું ભાઈ પ્રવીણ. 65, 63, 64, 65, 66, 67, 68, 70, 72, 75, 78, 80, 82, 85, 85, 185 બોલો, 185, 86, 86 રૂપિયા, 87, 88, 89, 90, 90 રૂપિયા, 190 બોલો, 91,
ભાઈ જે હોય છ્યાસી કરો. હાલો.
190 છે, આ નવી ડુંગળી છે.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 200, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 10 રૂપિયા, 210 બોલો, 210, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 221 બોલો, 221, 221 રૂપિયા, 21 રૂપિયા.
36 ઠેલી. 200 છે. 36 ઠેલી છે. હવે જવા દઈએ. 121 રૂપિયા. અડધી નથી, આ બિયારણ વાળા છે. હવે જવા દે.
મિત્રો, નવી ડુંગળી છે, જોઈ શકો છો, 221 રૂપિયા ભાવ આવ્યો છે. સુપર ક્વોલિટી છે, સારો ભાવ આવ્યો છે, 221, 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.